Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં વિદ્યાર્થી મિત્રો, જે લાસ્ટ ક્વેશ્ચન આવે છે એ નકશા આધારિત આવે છે, જે ફરજિયાત છે, જેનો કોઈ ઓપ્શન હોતો નથી. ઇઝી હોય છે, ચારમાંથી ચાર માર્ક્સ આવી શકે એવા હોય છે. બોર્ડ 2025 માટે આઈએમપી નકશા માટે આપણે એક ઓલરેડી વિડીયો બનાવી ચૂક્યા છે ચેપ્ટર નંબર 8 પર આધારિત. આ વિડીયો હશે ચેપ્ટર નંબર 9 આધારિત, જે વન અને વન્યજીવ સંસાધનમાં ભારતના મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો છે, જે એક્ઝામમાં પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. તો હમણાં સુધી જે પૂછાઈ ગયા છે એ આપણે જોઈએ. જો હમણાં સુધી બોર્ડના નકશામાં, બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી કેટલા નકશા પૂછાયા છે? જો પેરિયાર અભયારણ્ય માર્ચ 2024માં પૂછાયો છે. કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન જૂન 2024માં પૂછાયો છે. રાષ્ટ્રીય ઉદ્યાન દચીગામ જે માર્ચ 2023માં પૂછાયો છે. રાષ્ટ્રીય ઉદ્યાન ગીર જે માર્ચ 2022માં છે તથા નમૂનાનો પ્રશ્નપત્ર 2025 એમાં પણ છે. રાષ્ટ્રીય ઉદ્યાન કાજીરંગા જુલાઈ 2022માં પૂછાયો છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન મે 2021માં પૂછાયો છે અને વન્યજીવ અભયારણ્ય એતુર નાગરમ માર્ચ 2020માં પૂછાયો છે. તો આટલા નકશા પૂછાઈ ગયા છે. નવી પેપર સ્ટાઇલ પ્રમાણે આમાંથી પણ એક નકશો આવશે. ઓકે, ચેપ્ટર નંબર 8માંથી એક આવશે, 9માંથી એક આવશે, 10માંથી એક આવશે અને 13માંથી એક આવશે. ઓકે, તો 9, 9, આઠમાંનો એક વિડીયો બનાવી ચૂક્યા છે. આ નવમાં આધારિત વિડીયો છે. આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. જો સૌથી પહેલાં તમારે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જ્યારે આ નકશો દોરીશું તો એમાં સંજ્ઞા સૂચિ બનાવી દેવાની છે. ઓકે, સંજ્ઞા સૂચિમાં તમે જોઈ શકશો અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાન, સપોઝ કે તમારી એક્ઝામમાં ગીર પૂછાય કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, તો રાષ્ટ્રીય ઉદ્યાન માટે તમારે જે સિમ્બોલ લેશો એ સિમ્બોલ તમારે નકશામાં બતાવવાનો રહેશે. તો મેં અહીંયા આગળ રાષ્ટ્રીય ઉદ્યાન માટે ત્રિકોણનો સિમ્બોલ બતાવ્યો છે. પક્ષી અભયારણ્ય માટે મેં અહીંયા આગળ સ્ટારનો સિમ્બોલ બતાવ્યો છે અને વન્યજીવ અભયારણ્ય માટે મેં અહીંયા આગળ વર્તુળનો ચિહ્ન બતાવ્યો છે, તમે જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ચાલો સોલ્વ કરીએ. એક આ પહેલાં આપણે બોર્ડના પ્રશ્નો સોલ્વ કરી દઈએ, પછી આપણે એક એક કરીને બીજા પ્રશ્નો જે આઈએમપી છે પણ સોલ્વ કરીએ. જો પેરિયાર અભયારણ્ય પહેલું છે. પેરિયાર અભયારણ્ય એ ક્યાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? જો અહીંયા આગળ તમે જોશો નીચે તામિલનાડુમાં છેક નીચે પેરિયાર અભયારણ્ય આવેલું છે અને પેરિયાર એ વન્યજીવ અભયારણ્ય છે. તો સંજ્ઞા સૂચિમાં આપણે વર્તુળ બતાવ્યું છે, તો આપણે અહીંયા પણ વર્તુળ બતાવીશું એ રીતે. ઓકે, તામિલનાડુમાં છેક ભારતની નીચે, બરાબર છે, પૂંછડી પર બિલકુલ પેરિયાર આવેલું છે, વન્યજીવ અભયારણ્ય છે. ઓકે, વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરી, વન્યજીવ અભયારણ્ય છે અહીંયા આગળ. ઓકે, ચાલો જોઈએ બીજો પ્રશ્ન આપણે. કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. ઓકે, કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન જૂન 2024માં પૂછાયો છે. કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક જો અહીંયા આગળ છે કોર્બેટ National Park, okay, રાષ્ટ્રીય ઉદ્યાન જે ક્યાં છે? ઉત્તરાખંડમાં છે, જે નેપાળની બોર્ડર પર છે. ઓકે, નેપાળ અને નીચે ઉત્તર પ્રદેશની બોર્ડર પર અહીંયા આગળ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઓકે, યાદ રાખજો બેટા, છોકરાઓ, મિત્રો, યાદ રાખજો, ક્યાં છે? ઉત્તરાખંડમાં છે કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. ઓકે, અને રાષ્ટ્રીય ઉદ્યાન માટે આપણે ત્રિકોણનો સિમ્બોલ લીધો છે, તો આપણે અહીંયા પણ શું બતાવીશું? ત્રિકોણ બતાવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગભરાવાની જરૂર નથી, આ બધામાંથી માત્ર એક જ આવવાનું છે. તો આપણે અહીંયા આગળ જે બી પૂછાય એ આપણે અહીંયા લખવાનું છે. ફોર એક્ઝામ્પલ, જો કોર્બેટ પૂછાય તો આપણે શું લખીશું? કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. એના માટે ત્રિકોણનો સિમ્બોલ અને અહીંયા આગળ ત્રિકોણનો સિમ્બોલ તમારે બતાવવાનો રહેશે. ઓકે, ચાલો આગળ જોઈએ. રાષ્ટ્રીય ઉદ્યાન દચીગામ. ઓકે, માર્ચ 2023નો પ્રશ્ન છે. તો દચીગામ ક્યાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? જમ્મુ કાશ્મીરમાં. અહીંયા આગળ જમ્મુ કાશ્મીરમાં દચીગામ આવેલું છે રાષ્ટ્રીય ઉદ્યાન. ઓકે, જમ્મુ કાશ્મીરમાં, યાદ રાખજો. એના પછી છે રાષ્ટ્રીય ઉદ્યાન ગીર. ઓકે, મોસ્ટ આઈએમપી છે, નમૂનાના પ્રશ્નપત્ર 2025માં પણ આવી ગયું છે અને માર્ચ 2022માં પૂછાઈ ગયો છે. તો ગીર ક્યાં દોરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ આપણે જૂનાગઢ પાસે ગીર સોમનાથ જિલ્લામાં ગીર મોટું જંગલ છે, જેમાં આપણા વનના રાજા સિંહ જોવા મળે છે. ઓકે, તો અહીંયા આગળ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં છે? અહીંયા આગળ ગુજરાતમાં જૂનાગઢની પાસે. ઓકે, તો અહીંયા બતાવવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો, જ્યાં હોય ત્યાં જ તમારે બતાવવાનું રહેશે. આડાઅવળા બતાવશો તો માર્ક્સ જશે. ઓકે, રાષ્ટ્રીય ઉદ્યાન કાજીરંગા જુલાઈ 2022માં પૂછાયો છે. રાષ્ટ્રીય ઉદ્યાન કાજીરંગા ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ અસમમાં છે, અસમ અને અહીંયા આગળ બાજુમાં નાગાલેન્ડની બોર્ડર પર છે. ઓકે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અહીંયા આગળ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એ રીતે જે વસ્તુ દોરવાની છે અહીંયા બતાવીશું આપણે. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ત્રિકોણ, તો અહીંયા આગળ આપણે ત્રિકોણ બતાવવાનું રહેશે. સંજ્ઞા સૂચિ દોરવી ફરજિયાત છે વિદ્યાર્થી મિત્રો, એ તમારે દોરવી જ પડશે. ઓકે, ચાલો આગળ જોઈએ. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન મે 2021માં પૂછાયો છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન તે ક્યાં આવેલું છે? અહીંયા આગળ ભાવનગરની પાસે. ઓકે, ગુજરાતમાં ભાવનગરની પાસે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અહીંયા આગળ, જેમાં કાળિયાર નામના સિંહ હરણ જોવા મળે છે. ઓકે, કાળિયાર અહીંયા આગળ વેળાવદર, ઓકે, ભાવનગરની પાસે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ. વન્યજીવ અભયારણ્ય એતુર નાગરમ માર્ચ 2020નો પ્રશ્ન છે. એ ક્યાં આવ્યું છે ભાઈ? એ તેલંગાણા રાજ્યમાં આવેલું છે એતુર નાગરમ વન્યજીવ અભયારણ્ય. અને જ્યારે વન્યજીવ અભયારણ્ય બતાવો, જે રીતે અહીંયા આગળ પેરિયાર વન્યજીવ અભયારણ્ય બતાવો છે, એના માટે વર્તુળ લીધું છે, તો અહીંયા તમારે વર્તુળ બતાવવાનું રહેશે. જો એતુર નાગરમ પૂછાય તો અહીંયા આગળ આપણે સંજ્ઞા સૂચિમાં શું લખીશું? એતુર નાગરમ વન્યજીવ અભયારણ્ય, અને એના માટે આપણે વર્તુળ બતાવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે બીજા આઈએમપી જોઈએ. ગુજરાતથી શરૂઆત કરીએ. જો દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર પાસે છે, દરિયા કિનારે, જેમાં દરિયાઈ જીવો જોવા મળે છે, જેવા કે ઓક્ટોપસ, દરિયાઈ ઘોડો, દરિયાઈ ગાય, ઓકે, અને સ્ટાર ફિશ, બરાબર છે, તારા માછલી, એ બધું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે, દરિયાઈ જીવો. અને જામનગરના સમુદ્ર કિનારે છે, એટલે સમુદ્ર કિનારે આ ત્રિકોણ બતાવવાનો તમારે રહેશે. નામ ત્યાં લખવાનું અને અહીંયા પણ લખવાનું રહેશે, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર. ઓકે વિદ્યાર્થી મિત્રો, પછી જો તમને નળ સરોવર પૂછે, ઓકે, તો આપણા ખંભાતના ખાતના થોડે ઉપર અહીંયા આગળ બાજુમાં નળ સરોવર બતાવી દઈશું આપણે. અને નળ સરોવર એ પક્ષી અભયારણ્ય છે અને પક્ષી અભયારણ્ય માટે આપણે શું લીધું છે? સ્ટાર લીધું છે. તો જે તમે ચિહ્ન લો, જે સિમ્બોલ, એ જ સિમ્બોલ તમારે અહીંયા દોરવાનું રહેશે. નળ સરોવર પક્ષી અભયારણ્ય, ઓકે, ત્યાં વિદેશી પક્ષીઓ આવે છે શિયાળામાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જેસોર, અહીંયા ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર છે. જેસોર એ વન્યજીવ અભયારણ્ય છે અને વન્યજીવ અભયારણ્ય માટે આપણે વર્તુળનો સિમ્બોલ લીધો છે, તો અહીંયા આપણે વર્તુળ બતાવીશું. ક્યાં આગળ? ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે રાજસ્થાનની વાત કરીએ તો અહીંયા આગળ જો આ ત્રિકોણ તમને દેખાય છે, રણથંભોર. ઓકે, રણથંભોર શું છે વિદ્યાર્થી મિત્રો? એ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્રિકોણ આવે એટલે રાષ્ટ્રીય ઉદ્યાન છે. રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઓકે, તો અહીંયા તમારે રાજસ્થાનમાં બતાવવાનું રહેશે. રાજસ્થાન મધ્યપ્રદેશની બોર્ડર પર અહીંયા આગળ, ઓકે, રણથંભોર બતાવવાનું રહેશે. ઓકે, ચાલો કેવલાદેવ ગાના. કેવલાદેવ ગાના શું છે? વન્યજીવ અભયારણ્ય છે. વન્યજીવ અભયારણ્ય તમારે ક્યાં બતાવવાનું રહેશે? રાજસ્થાનમાં, કેવલાદેવ. ઓકે, એની ઉપર રાજસ્થાનમાં જ રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર પર તમારે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય બતાવવાનું રહેશે. સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, એના માટે તમારે વર્તુળ લીધું છે, તો તમારે આ રીતે વર્તુળ બતાવવાનું રહેશે. ઓકે, સારિસ્કા. કોર્બેટ તો આવી ગયું છે, જોઈ લીધું છે આપણે. રાજાજી, રાજાજી તમારે ઉત્તરાખંડમાં જ બતાવવાનું રહેશે. ઓકે, નીચે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ અને હરિયાણાની જ્યાં બોર્ડર મળે છે આ બાજુ રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન બતાવવાનું રહેશે. દચીગામ જોઈ ગયા, કોર્બેટ જોઈ ગયા. <clears throat> Chandraprabha. Okay વિદ્યાર્થી મિત્રો, ચંદ્રપ્રભા એ ઉત્તર પ્રદેશ અને બિહારની બોર્ડર પર આવેલું છે અને અહીંયા વર્તુળ બતાવ્યું છે, એનો મતલબ શું છે? વન્યજીવ અભયારણ્ય છે. જો પરીક્ષામાં ચંદ્રપ્રભા પૂછાય તો અહીંયા લખીશું આપણે ચંદ્રપ્રભા વન્યજીવ અભયારણ્ય વર્તુળ, તો અહીંયા આગળ આપણે બતાવવાનું રહેશે ચંદ્રપ્રભા. શિવનેરી એમપીમાં છે. ઓકે, એ શું છે? ત્રિકોણ બતાવેલું છે એટલે રાષ્ટ્રીય ઉદ્યાન છે શિવનેરી. ઓકે, ક્યાં છે? રાજસ્થાન અને એમપીની બોર્ડર પર અહીંયા આગળ શિવનેરી, જે ઉપરનું માથું છે એમપીનું ત્યાં આગળ છે શિવનેરી. ઓકે, આગળ કાન્હા, મધ્યપ્રદેશ અને છત્તીસગઢની બોર્ડર પર છે કાન્હા, અને અહીંયા આગળ ત્રિકોણ બતાવેલું છે એટલા માટે રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઓકે, શું છે? રાષ્ટ્રીય ઉદ્યાન છે.
ચાલો અહીંયા જોઈએ સિમલીપાલ. સિમલીપાલ બી રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે ઓડિશા અને પશ્ચિમ બંગાળની બોર્ડર પર બતાવેલું છે, ઝારખંડ અને પશ્ચિમ બંગાળની બોર્ડર પર. ઓકે, આ ઝારખંડ છે, આ ઓડિશા છે, આ પશ્ચિમ બંગાળ છે. ક્યાં બતાવવાનું છે આપણે? બોર્ડર પર પશ્ચિમ બંગાળ બતાવવાનું છે. સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન છે. સુંદરવન એ વન્યજીવ અભયારણ્ય છે. ઓકે, સર્કલ આવે એટલે વન્યજીવ અભયારણ્ય જ હોય અને એ ક્યાં બતાવવાનું છે આપણે? અહીંયા આગળ પશ્ચિમ બંગાળમાં દરિયા કિનારે બતાવવાનું છે અહીંયા આગળ. ઓકે, અહીંયા સુંદરવન છે જે વન્યજીવ અભયારણ્ય છે. મનાસ અસમમાં બતાવવાનું છે, અસમ અને મેઘાલયની બોર્ડર પર મનાસ એ રાષ્ટ્રીય ઉદ્યાન છે, નેશનલ પાર્ક છે. ઓકે, કાજીરંગા આપણે જોઈ ગયા, અસમ અને નાગાલેન્ડની બોર્ડર પર. ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રો આને ધ્યાન રાખો. ચાલો નીચે જોઈએ આપણે. બાંદીપુર, બાંદીપુર કેરળમાં બતાવવાનું છે અને એ ત્રિકોણ બતાવ્યો છે, એનો મતલબ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ઓકે, પેરિયાર જોઈ ગયા. મુદુમલઈ કેરળ અને તામિલનાડુની બોર્ડર પર બતાવવાનું છે મુદુમલઈ, અને અહીંયા આગળ વર્તુળ દોરેલું છે એટલે માનો મતલબ છે વન્યજીવ અભયારણ્ય છે. વેદાંત થાંગલ અહીંયા તામિલનાડુમાં દરિયા કિનારે વેદાંત થાંગલ બતાવવાનું છે, જે પક્ષી અભયારણ્ય છે. સ્ટાર બતાવ્યું છે, પક્ષી અભયારણ્ય છે. ઓકે, ગિંડી, ગિંડી એ રાષ્ટ્રીય ઉદ્યાન છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, રાષ્ટ્રીય ઉદ્યાન છે ગિંડી અને અહીંયા આગળ ઉપર બતાવ્યું છે ચેન્નાઈ પાસે, તામિલનાડુમાં ચેન્નાઈ પાસે બતાવ્યું છે ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન. અને લાસ્ટ રંગનાથિટ્ટુ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ પક્ષી અભયારણ્ય છે જે કેરળ અને તામિલનાડુ અને કર્ણાટકની બોર્ડર હોય, ત્રણે ત્રણ રાજ્યની જે બોર્ડર મળે છે ત્યાં બતાવવાનું છે આપણે રંગનાથિટ્ટુ પક્ષી અભયારણ્ય. ઓકે, તેના માટે સ્ટાર બતાવ્યો છે. તો પક્ષી અભયારણ્ય આ નકશામાં માત્ર ત્રણ જ છે જે એનસીઆરટી આપણી જે બુકમાં આપેલું છે, ટેક્સ્ટ બુક્સમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ટેક્સ્ટ બુક્સના જ આપણે દોરેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. આપણે મળીશું બીજા નકશા સાથે બીજા વિડીયોમાં.